દેલાણા ગામે તાલુકા વિકાસ અધિકારી રાધનપુર વિનોદભાઈ ઠાકોરની વિશેષ ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. પરંપરાગત રીતે સંકલ્પ રથયાત્રામાં મહાનુભાવોનું ઉત્સાહભેર સ્વાગત કરતા દેલાણા ગામના ગ્રામજનો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેલાણા ગામે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ પરંપરાગત રીતે સંકલ્પ રથ યાત્રામાં તાલુકા વિકાસ અધિકારી વિનોદભાઈ ઠાકોર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હરખાભાઈ, જિલ્લા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બાબુલાલ રાણા, યુવા મોરચા ભાજપ પ્રમુખ રસિકજી ઠાકોર, યુવા મોરચા મહામંત્રી હરેશ આહિર, મેડિકલ ઓફિસર શ્રી સીડીપીઓ મહાનુભાવોનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન તલાટી શ્રી શક્તિદાન ગઢવી દ્વારા કરવામાં આવ્યું. સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર કરી. સંકલ્પ રથ યાત્રા એટલે સરકારનો અડગ નિર્ધાર, પાત્ર ધરાવતા નાગરિકોને ઘરે બેઠા લાભ અપાવવા, જેને અનુલક્ષી વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. ટીબીના દર્દીઓને આરોગ્ય પરિવાર દેલાણા દ્વારા કીટ આપવામાં આવી. તંદુરસ્ત બાળકોને ઇનામ શક્તિદાન ગઢવી, તલાટી દેલાણા દ્વારા આપવામાં આવેલ. સમગ્ર ગામમાં સાથે મળી ભારતને વિકસિત બનાવવાના શપથ લીધા હતા.